નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અરવલ્લી જિલ્લાના ભિલોડાના ટોરડા ધામમાં અષાઢી તોલવામાં આવે છે. દર અષાઢી પૂર્ણિમાએ અલગ અલગ અગિયાર ધાન્યના પાંચ કણ લઈ અષાઢી તોલાતા વર્ષ સારું રહેવાની સંભાવના વ્યક્ત કરવામાં આવે છે. અરવલ્લી જિલ્લાના ભિલોડાના ટોરડા ધામમાં અષાઢી તોલાય છે. ટોરડા ધામ સ્વામિનારાયણ સંપ્રદાયના ગોપાળાનંદ સ્વામીનું આ જન્મસ્થાન છે, જેમાં દર અષાઢી પૂર્ણિમાએ અલગ અલગ અગિયાર ધાન્યના પાંચ કણ લેવાય છે. તમામ જાતના અનાજને માટલીમાં સાડીથી બાંધી ભગવાન આગળ મુકાય છે. ત્યારે આખી રાત ભગવાન આગળ રખાયા બાદ સવારે આ માટલી ખોલાય છે. માટલીમાં મૂકેલ અનાજને ફરી બાજરીના કણ રાખી સોનાની કાંટીથી તોલાય છે. ત્રાજવીમાં બાજરીના કણવાળા પલ્લાની વધઘટથી વર્ષ ફળ જોવાય છે, જેમાં અષાઢી તોલાતા વર્ષ સારું રહેવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે.
અરવલ્લી જિલ્લાનું સુપ્રસિદ્ધ યાત્રાધામ એટલે સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામીની જન્મભૂમિ ટોરડા ધામમાં બિરાજમાન ગોપાલલાલજી હરિકૃષ્ણ મહારાજ તથા સદગુરુ ગોપાળાનંદ સ્વામીના સાનિધ્યમાં દર વર્ષની જેમ અષાઢી તોલ કરવામાં આવી હતી અને એમાં મંદિરના મહંત સ્વામી તથા સર્વે ગામના મોટેરા હરિભક્તો, આજુબાજુ ગામના સત્સંગીઓ, બહાર ગામથી આવેલા હરિભક્તોની હાજરીમાં પૂનમની સાંજે અષાઢી તોલ કરવામાં આવી હતી. ત્યારબાદ રાત આખી રાત ભગવાનની સાનિધ્યમાં એ કણ મૂકવામાં આવ્યા હતા. સવારે આરતી બાદ એ સર્વેની હાજરીમાં એની તોલ કરવામાં આવ્યો હતો. તો આવું જે વર્ષો વર્ષની જેમ આ વર્ષે પણ અષાઢી તોલ કરવામાં આવેલું આવેલ હતું. તો સર્વે હરિભક્તોને ભાવથી બધા સુખી થાય અને બધા નિરોગી બને અને વર્ષ સારું જાય એ માટે સદગુરુ ગોપાળાનંદ સ્વામી અને ગોપાલલાલજી મહારાજના ચરણમાં પ્રાર્થના. જય સ્વામિનારાયણ.
Mahendra Prasad, Nation Plus News, Aravalli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.